જેતપુરમાં ભારે વરસાદે ભ્રષ્ટાચારી પોલ ખોલી છે. એક વર્ષ પૂર્વે બનાવેલા શહેરના મોટા ભાગના રસ્તાઓ બિસ્માર બની ગયા છે, ત્યારે સ્થાનિકોએ તંત્ર સામે ખુલ્લા ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે.
પ્રકાશભાઈ અગ્રાવત, નવાગઢ. આજે નવાગઢ ચોકડીથી નાજારાપુરા સુધીનો જે રોડ છે એ છેલ્લા દસેક વર્ષથી એટલો બધો ખરાબ છે. અવારનવાર તંત્રને પણ રજૂઆત કરેલ છે, ધારાસભ્યશ્રીને પણ ખબર છે, સંસદ સભ્યને પણ ખબર છે, અને દર વખતે એમ કહે છે થઈ જાય થઈ જાય, અને ચોમાસા બાદ થઈ પણ જાય છે, પણ ડામર રોડ જ બને છે અને ફરી પાછા આવતા ચોમાસામાં એ રોડ બગડી જાય છે. ખરેખર ડામર જગ્યાએ જો હવે સિમેન્ટ રોડ બનાવવામાં આવે અને આ જે રોડ છે એનાથી છ ઇંચ નીચો બનાવવામાં આવે તો પાણીનો નિકાલ પણ <clears throat> થઈ જાય અને કાયમીને જે રાહદારીને તકલીફ પડે છે એમાંથી કાયમી સોલ્યુશન મળી જાય.
પ્રકાશભાઈ, અત્યારે તમે જ્યાં રસ્તા ઉપર નીકળો છો ખાડાવાળા, તમને કેવું લાગે છે અને કેવો અહેસાસ થાય?
ખાડામાં સાહેબ હવે કમરના દુખાવા થઈ જાય છે અને વાહનમાં પણ એટલી બધી નુકસાની આવે કે ન પૂછો વાત. અને ખરેખર તે ડિલિવરીવાળા અથવા બીજા કોઈ બહેનો અથવા દર્દી હોય એ આ રોડ ઉપર હાલી શકે એવી કોઈ પોઝિશન જ નથી. અમારી માંગ છે કે ગઈકાલે જે ચેમ્બર ઓફ કોમર્સના જયેશભાઈ રાદડીએ જાહેરાત કરી કે આ સિમેન્ટ રોડ મંજૂર થઈ ગયેલ છે, પણ તાત્કાલિક આ રોડનું જો કામ ચાલુ કરવામાં આવે એવી લોક માંગણી છે.
મારું નામ રમેશભાઈ ગિરાજ. નવાગઢ વિસ્તારના રોડ રસ્તામાં બહુ જ ખાડા થઈ ગયા છે. મોટરસાઇકલ લઈને નીકળવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. રાતની લાઇટો પણ નથી થતી. ચાર પાંચ દિવસ ત્યાં અંધારું પણ રહી જાય. રાતના બહુ મુશ્કેલી થાય છે આવવા માટે.
અત્યારે તમે આ રોડ રસ્તા ઉપર નીકળો છો, તમને કેવું લાગે છે?
એકદમ થકાઈ જાય છે, હાથ પગ દુખવા માંડે ઘરે પહોંચીએ ને.
આ ખાડાને લઈને તમારા વાહનમાં કેવું નુકસાન થાય છે?
હમણાં બે ત્રણ વખત ખર્ચો થઈ ગયો. પાંચસો આઠસો રૂપિયાનો ખર્ચો થઈ જાય અઠવાડિયે. વ્યવસ્થિત રસ્તા બને એવી માંગ છે.
આ વિનુભાઈ માખેચા. આ જેતપુર નવાગઢના તમામ રોડ રસ્તા અત્યારે એવા હાલની તકે થઈ રહ્યા છે તેની વાત મત પૂછો કે પેટના ખાડા જેવા જ ખાડા એના કરતાં પણ વધારે છે. માણસને હાલવામાં એવા રોડ રસ્તા તમે જોઈ રહ્યા છો અત્યારે જેતપુર નવાગઢનો મેઇન રોડ કે જે અત્યારે ગોઠણ ગોઠણ જેટલા ખાડા છે અને હાલવામાં પણ પણ મુશ્કેલ અને ચોમાસામાં તો અતિ મુશ્કેલ. કે તંત્રને માલુમ થાય કે આ રોડ રસ્તા વહેલી તકે પૂરવા વિનંતી.
તમે જ્યારે આ રોડ રસ્તા ઉપર નીકળો છો ત્યારે તમને કેવું લાગે છે?
અરે અત્યંત વિસ્તાર, અત્યંત એમ થાય કે ભાઈ નાના રોડ રસ્તા પર હાલવું જ નથી એવી મુશ્કેલ થઈ પડે છે. વાહન તો ઠીક પણ હાલવા ચાલવામાં પણ મુશ્કેલ થઈ પડે છે.
તમારું વાહન જ્યારે જ્યારે નીકળતા હોય ત્યારે વાહનને કેવી નુકસાન?
વાહનને તો બહુ મુશ્કેલી, વાહનને તો નુકસાન એટલું પણ માણસને પણ નુકસાન એટલું નુકસાન એટલું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ કે વહેલી તકે આ રોડ રસ્તા રિપેર કરે, બસ અમારી એટલી જ માંગ છે.